નમસ્કાર વાલા ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે મારી RK educator YouTube channel પર. શિક્ષક મિત્રો, આપ ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શિક્ષક મિત્રો, અમે તમારી સમક્ષ દરરોજ જે ભરતી ગુજરાત રાજ્ય સરકાર દ્વારા વિદ્યા સહાયકની ધોરણ 1થી 5ની છે એ ચાલી રહી છે, જેના તબક્કાઓ પ્રથમ તબક્કો ચાલી રહ્યો છે ને એની અંદર ઉમેદવારોને જે બોલાવવામાં આવ્યા હશે એ ઉમેદવારોને કેટલા હાજર રહે છે ને કેટલા ગેરહાજર છે એમનું આપણે રોજે રોજ અપડેટ કરતા હોઈએ છીએ. તો તમને એક નમ્ર વિનંતી છે કે તમે તમારા મિત્ર વર્તુળની અંદર લિંકને શેર કરીને હેલ્પ કરશો. તો આજે જોઈએ કે તારીખ 27/5 ત્રીજા દિવસની જે અપડેટ છે એની અંદર શું છે કે ધોરણ 1થી 5ની જે વિદ્યાસહાયક ભરતી છે એની અંદર 27/5/2025ના રોજ જે ઉમેદવારોનો મેરિટ ક્રમાંક 676થી લઈ અને 1125 એટલે કે કુલ 450 જેટલા ઉમેદવારો આજે બોલાવ્યા હતા. તો હવે જોઈએ કે ભાઈ આજે ઓપન ઉમેદવારો કેટલાએ લીધેલું છે અને કેટલા ગેરહાજર રહ્યા છે, તો એ આપણે ટોટલ જોઈએ તો ઓપન ઉમેદવાર આજે 165 ઉમેદવારોએ જગ્યાઓ લીધી છે અને સામે બાજુમાં જે આપેલી છે એ અત્યાર સુધી 428 58 જગ્યાઓ ભરાઈ છે. એ જ રીતે એસસીબીસીની અંદર 85 જગ્યાઓ આજે ભરાઈ છે, કુલ 139 જગ્યા એસસીબીસીની ભરાઈ ગઈ છે. બીજું જોઈએ એસસી કેટેગરીની અંદર આજે 8 ઉમેદવારોએ જિલ્લો લીધો છે અને 16 ઉમેદવારો ટોટલ મળીને અત્યાર સુધી જે ત્રીજા દિવસ સુધી ઉમેદવારોએ 16 સીટો ભરાઈ છે એસસી કેટેગરીની. એસટી કેટેગરીની જોઈએ તો એક આજે લીધેલું છે અને આગળ 4 લીધેલું હતું. ટોટલ મળીને કુલ 5 ઉમેદવારો એસટી કેટેગરીની અત્યાર સુધી જગ્યાઓ ભરાઈ છે. ઈડબ્લ્યુએસની અંદર જોઈએ તો 32 ઉમેદવારોએ આજે જિલ્લો પસંદગી કરેલી છે અને ટોટલ 67 આજ સુધી એટલે ત્રીજા દિવસ સુધી 67 ઈડબ્લ્યુએસના ઉમેદવારોએ જિલ્લો પસંદ કર્યો છે. હવે આજે કુલ ગેરહાજર ઉમેદવારો જે છે 159 ઉમેદવારો છે. તો અહીંયા આપણે જોઈએ કે 1125 સુધી કુલ 3 દિવસથી કેટલા કુલ ગેરહાજર ઉમેદવારો છે, તો 440 જેટલા ઉમેદવારો ગેરહાજર છે. તો મિત્રો, તમારો જો નંબર પાછળ છે તો તમે ધોરણ 1થી 5ની અંદર લાગવાની શક્યતાઓ વધુ છે. તો જે સીટો છે કેટલી ભરાઈ છે અત્યાર સુધીમાં, તો અત્યાર સુધી જે સીટો આપણે જોઈએ તો 291, સોરી આજે કુલ સીટો 291 ભરાઈ છે અને અત્યાર સુધી કુલ સીટો ભરાઈ છે 870. આજની સીટો 291 સીટો ભરાઈ ગઈ છે અને કુલ સીટો જોવા જઈએ તો 870 સીટો જેટલી ભરાઈ ગઈ છે. અને આ જે ભરતી છે એ 5000ની છે, એ ઉપરાંત કચ્છની છે એ અલગ ભરતી છે, એટલે 7500ની ભરતીની અંદરથી માત્ર 870 જગ્યા જ ભરાઈ છે, એટલે તમારો નંબર આવવાની સંભાવનાઓ વધી જાય છે.
તો મિત્રો, આવી જ રીતે અમે તમારી સમક્ષ આવી માહિતીઓ રોજે રોજ લઈને તમારી સમક્ષ ઉપસ્થિત થતા રહીશું. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મિત્ર વર્તુળની અંદર લિંકને શેર કરવાનું પણ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.